મારે એને કઈ લેવા દેવાની, હું બ્લોકમાં હાલું.
મિત્રો, કઈ લીધા વગર ના આવતા હોય એવું લાગે છે મને. તો 7000નો ચંદનનો ચાંદલો કરીને નીકળી ગયા છે હવે ઝાંઝરડા બાજુ. તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા એક મોટા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? અને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, તૈયાર થઈ ગયો અને અત્યારે આપણે જવું છે junagadh. ત્યાં અત્યારે શિવરાત્રીનો મેળો હાલે ને, શિવરાત્રીના આ તો 25 તારીખ, 25 ને 24 તારીખ છે કદાચ, 24 24 જે હોય. આપણે તમે 25 તારીખે આ વિડીયો જોતા હશો. અને આપણે આગળ નીકળવાનું છે. પૂજન કાકા જો આપણા તૈયાર થઈ ગયા છે
તૈયાર તૈયાર.
અને હજી આપણે દક્ષ નાય છે અને બીજા મેમ્બર્સ બધા તૈયાર બૈયાર થઈ ગયા છે. અને
જાય હાલ આપણે.
તારે આવું?
અરે, બધા નવા નવા કપડાં પહેરે તો આવવાનું તો હોય જ ને.
હા, તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો નીકળીએ. અને અત્યારે હજી તો મારે છે ને દુકાન વધારવાની છે, કારણ કે અહીં આવવામાં થોડું ઘણું મોડું થઈ જવાનું છે. એ મોડું એટલે 10-11 જેવું થાય, તો મોડું નથી, નીકળીએ સીધા junagadh. તો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, આવી ગયા છે દક્ષ કાકા, અમે બધા હવે નીકળી ગયા છે junagadh જવા.
એટલે દક્ષ કાકા તો કઈ ના હે ભાઈ, તું બોલતા તો ઈ જ પેલા હવે.
ક્યાં ઉપાડવા સાઈડો સૈણા?
સોર વર્ષે મારી ઈ તમે રેવા દ્યો પાર્થિવ કાકા. તમે હું 16 વર્ષે સૈણા ઉપાડવા નીકળ્યો તમારી.
અત્યારે તમે બંધ કરી દો તો સારી વાત.
મારે એને કઈ લેવા દેવાની, હું બ્લોકમાં હાલું.
દુકાન વધાવીને આવી ગયો છું હવે પાછો ઘર સાઈડ. અને હવે બધા આવી ગયા છે આપણે. જો પૂજન સોર વસા સૈણા ઉપાડી, છોકરો જગો અને આપણે આ ડ્રાઈવર અને દક્ષ કાકા કંઈક એનું કામ લેવાનું છે તો ત્યાં ગયા છે, તો આવે પછી નીકળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ.
પછી જૂના ધંધો કરવો પડે ને પેલા, બાકી તમે તાવડી ફોરી લઈ જાય.
હું કેવું વિશ્વજીત? ધંધો
આ ડીઝલ નથી થતા
પોરી લઈ જાય.
ઓ
બાકી ભાઈબંધ, ડીઝલ નથી થતા.
ડીઝલ લાલી ઓલું હું લોટા લોટા છે ને.
કેમ કરવું યાર, આમાં 16 વર્ષે સૈણા ઉપાડવા ચડવું પડે પછી ભાઈ, બાકી ભેગું ના થાય.
આ આપણે બીજા ડ્રાઈવર બદલી ગયા ભાઈ.
ડ્રાઈવર નથી ભાઈ, ખાલી બેઠા.
નહીં, વાહ, જેસીબી હાલે ભાઈ બે બે.
નહીં આવડતું, આવડતી નથી. ઈ સારું કામ કર્યું.
હું જોવે
હોનાની નગરીને દ્વારિકા બેટ છે, બેઠો હિંડોળે સામળિયો શેઠ છે.
ચંદ ભયંકર ભૂરી લટાળા, કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વીખ ધરવ્યાળ, મણિધર મણિયલ કાળા.
અમે ઠેપા ખાતા ખાતા પહોંચ્યા છીએ junagadh અને દડી કાકા કહે છે કે અમારે લેવો છે શર્ટ, કપડાં. ઓલી ખેરે તો કાકાએ 2500 રૂપિયાનો શર્ટ લીધો હતો. હવે આ વખતે હું લે મિત્રો કાંઈ લીધા વગર ના આવતા હોય એવું લાગે છે મને.
અંદર મૂકી દો, આવી ગયા ભાઈ.
આપણા પૂજન કાકાએ લીધું છે સ્પાઇકર માંથી.
પૂજન યા
તે લીધું? તે લીધું?
અરે યાર, પૈસો દેવડો યાર, junagadh માં આવીને કપડા લેવાના જ હોય.
હે, પૈસો જ એવડો. હે હે, જોજે ને સ્પાઇકર માંથી શું છે આ થેલો?
હા, હવે દેખીએ.
હે, એક થેલો ને કપડા ને બાપા બાપા કેટલા ચાંદલો કર્યો?
આ મૂકી દો ભાઈ, દુકાન નથી થતું ભાઈ, રેવા દો ભાઈ, એ રેવા દો તમે ભાઈ. 7,000 નો ચાંદલો જો ભાઈ, 7,000.
7000 નો.
યસ, 10,000 ગણી લેવાના.
ભાઈ ભાઈ 7000 નો ચાંદલો કર્યો ને અમે ત્યાં રખડતા હતા. અમારે એવું કઈ હોય નહીં લેવાનું.
લઈ લીધું.
મેન કાના એ લઈ લીધું ભાઈ. તો 7000 નો ચંદન નો ચાંદલો કરીને નીકળી ગયા છે હવે ઝાંઝરડા બાજુ. પૂજન કાકા દાંત કા કાઢે?
એને મજા
હે,
7,000 નો ચાંદલો કર્યો બાપ.
આવે, મજા આવે.
એ જેવો તેવો તો નહીં, ચંદન નો ચાંદલો કર્યો.
આમ ચાંદલો ચંદનનો નહીં, સોનાનો.
મોટા પાયે ખોબા ઉપર લીધા.
લા ઓફર નથી હો પુડલા, બાકી 7000 માં
હું નામ હે?
હા,
હે ને તારે પેન્ટુય થઈ જાય તે શર્ટય થઈ જાય.
હા હો.
હા,
બહુ ભાવ હતો ભાઈ.
હા, લેસમાં ઉપાડ્યું ભાઈ.
હુપ.
5,000 તો ખાલી પાટલું, 5,000.
એક તો શોરૂમમાં છે ને બથિયા
ઉડે તો દાદો ભાઈ પૂજન ને
પૂજન બાપ ટીમ પેરિસ નું તો ટી શર્ટ પહેર્યું.
પીએનજી માંથી લે ને, હજી 5000 ના આવી જાય.
મોટા ભાઈ ભલે કઈ ન લેતા હોય
લે પીએનજી
આરામથી આવી ગયું.
પણ નાના ભાઈ ને
હા, 10
માંથી લે ને
ખુશ રાખે.
10 10
મોટ.
પુડલા, તાર પાસે કેટલા પડ્યા રૂપિયા? તો કેટલા વધ્યા હતા?
2500 2500.
હા તો સ્વીટના એટલા નતો, હજી મારી તો બે જોડી આવી જાય.
તો મિત્ર આ બધા હિસાબ કરી લઈને પછી આપણે નીકળીએ.
તારે પાટલું ને શર્ટ બે આવી.
હે
તો ચંદનનો ચાંદલો કરીને આવી ગયા છે હવે કંકુનો ચાંદલો કરવા રિયલ પીઝામાં. તો અમારા છોકરા આ બધા જો ભૂખા થયા કાયદેસરના. અને હવે અમારે જવું છે મેળામાં ખાઈને. તો અમારે ખાઈ લઈ તો થાય ને ભાઈ બધા.
મિત્રો, આપણે આવી ગયા હતા રિયલ પિઝામાં.
હા ભાઈ, એક ક્લિપ ઉતારી લે છે. રિયલ પીઝામાં આવ્યા હતા ને આયા ભાઈ. તો કાના એ જ ભર્યું ને બાપા. જો તો બાબા આમ ભાઈ કાના, હે
મોજ કરવા આવ્યા ભાઈ.
મોજ કરો આયા.
સોસ જામી ગયું ને
પૂજન બાપુ આ તારી રીત છે. જોતો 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 એ કાંઈ
એમ નો ખવાય, એમ નો ખવાય.
કે કાઢા જેવો નથી આને.
હાલા
જોજે જોજે જોતો જોતો જોતો.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो। लुच्चा।
બળી છે.
પૂજન પાછું વળીને જો, હવે પાછું વળીને જો. આ થાળીમાં ત્રણ બટકા પડ્યા ને ચોથું લીધું.
સીન જો ખાલી.
દાંત હું કાઢે? પેલા ખાતા તો ખવાઈ ગયું ભાઈ, હવે તીખું લાગે છે.
આ નાખ્યું જો.
નાખી દીધું એમ. ખુલ્લા તીખું લાગ્યું? હા, જો તો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. પાડો જન્મે તોય પાડો રે ને મરે તોય પાડો જ રે, એમાં ફેરફાર થાય જ નહીં ભાઈ.
આને ક્યાંય લઈ ના જવાય. જો તો આ થાળીમાં ખાના રીત છે કઈ?
સારી નહીં, શું કેવું, મારે કેવા માટે શબ્દ નથી.
થાળીની ઇજ્જત લૂંટ લીધી. હજી પીઝા ના ધરાણો નથી, આઈસ્ક્રીમ ખાવું તારે? હે, રિયલ પીઝા માંથી ખાઈને આવી ગયા હતા ભવનાથમાં. અને આપણા જ્યાં દક્ષ કાકા એ પાર્કિંગ હોય તો પણ
જા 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 જા. બરોબર બરોબર.
પરફેક્ટ પરફેક્ટ પાર્કિંગ મળી ગયું હો. અમે હાલતા હાલતા પહોંચ્યા છીએ ભવનાથના ગેટે અને અમારો આ છોકરો તો વિડીયો ઉતારવામાં નેવરો જ નથી થતો. અને હવે મિત્રો અહીંયા હે ને ફોનનું બહુ ધ્યાન રાખવું પડશે, કારણ કે અહીંયા છે ને ખિસ્સા કાતરું હોય આ પૂજન જેવા,
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
તો એ આપણો ફોન બોન કંઈક લઈ જાય તો આપણો ફોન તો કિંમતી છે, એટલે બહુ કિંમતી નથી, માપે મેળે કિંમતી છે. તો નહીં ને આપણો નીકળી ગયો તો આપણે તો મોંઘો પડે મેળો, એટલે પછી હાથમાં જ રાખ્યો છે. હવે અહીંથી મિત્રો 5 કિલોમીટર હાલીને જવાનું છે. તો મિત્રો 5 કિલોમીટરનું અંતર કાપી અને હાલતા હાલતા પહોંચી ગયા છે મેળામાં. અને હવે જઈએ છીએ બધા અખાડામાં. કાં પેલા અખાડામાં જવું? તું થાકી ગયો? થાકી ગયો કે હજી આખું સોરે છે ભાઈ? હાલો મિત્રો જઈએ અખાડામાં. જય ગિરનાર. અખાડાના દર્શન કરીને હવે રિટર્ન જતા હતા ને તો આપણા વીજળીભાઈ કહે છે કે એને લેઝર લેવી છે.
એ નામ પકડમાં.
હા વિશ્વજીતભાઈ, હાલો.
વિશ્વજીત, વિશ્વજીત હો ભાઈ, નામ નામ
એ ભાઈ લેઝર લે છે. અહીંયા જોઈએ લેઝર લેવી તારે? એડેડ ન્યુ અને કોંગ્રેચ્યુલેશન.
નામ. કોંગ્રેચ્યુલેશન. જો
બધાય કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન વિશ્વજીત સિંહ લખી નાખજો.
લાલા હુડ બોલાવ.
હા દાદા, કઈ બિલ બોક્સ આવશે કે ભેગું? ઇન્ડિયન છે કે ઇન્ટરનેશનલ?
ઇન્ડિયન કા બાપા?
ઇન્ટરનેશનલ છે બાપા, ઇન્ટરનેશનલ લીધું હો.
બાપા ઢાંકણું.
થાયકા પાયકા આવી ગયા પાછા ગાડી જ્યાં પાર્ક કરી હતી ત્યાં. હવે ઘડીક ગાડીમાં બેસવું અને પછી નીકળીએ. ઘડીક નાસ્તો બાસ્તો કરવા જવું હજી, હા, નાસ્તો બાસ્તો કરીને નીકળીએ પછી ઘરે. ભવનાથેથી થાકી પાકીને આવી ગયા હતા સીધા રજવાડીએ. અને જો ચા પીવા માટે પૂજન, તું પીઝામાં ધરાણો નહીં થયો, ચામાં દાંત વારે.
વગાડો વગાડો. હા પૃથ્વીભાઈ.
3 વાગ્યા હતા ને 3 વાગ્યા ઘેરે પૂગ્યા. અને આપણે જે વિડીયોનું ટાઇટલ છે ને 7000નો ચંદનનો ચાંદલો જર્યો અહીંયા પૂજનભાઈ હાથમાં રાખ્યો હે, 7000નો ચંદનનો ચાંદલો.
તો હુઈ જાવ ની યાર, આમ નીંદર પકડ.
હે અરે તમે તો ગાડીમાં તો નીંદર કઈ હતી.
હુઈ જાવ, હુઈ જાવ. ફ્લેશ લાઈટ કરી હતી, ઉઠી ગયો ને.
હાલો પૂજન કાકા, આવજો, Good night.
ગુડ નાઇટ કહી દે.
હા તો મિત્રો તમને હવે ગુડ નાઇટ અને મળું હવે બીજા મોટા બ્લોગમાં. તો
દક્ષભાઈને તો કહી દે ગુડ નાઇટ.
વીડિયો હે ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરજો.
મળીએ બીજા બ્લોગમાં.